જામનગરની પ્રજા જેનાથી પરિચિત છે એવી સિદ્ધિ શિપિંગ કંપની અને શ્રીજી શિપિંગ કંપની, આ બે જેનું સમગ્ર સૌરાષ્ટ્રના દરિયા કિનારે કામ છે. એ કામની અંદર બંને પ્રકારના કામ, લોડિંગ, અનલોડિંગ, સ્ટીવોડરના જે કામ કરે છે, એમાંથી સિદ્ધિ મરીન જે છે એ ગાંધીધામની અંદર આવો એક સેવા આપી હતી, સર્વિસ પૂરી પાડી હતી. તો જેને સર્વિસ પૂરી પાડેલ હતી એમને tax on the direct tax on the જ્યાં લેવાનું હોય, ટીડીએસથી ઓળખીએ છીએ આપણે, એ પૈસા આ કંપનીના કાપી લીધા. એનું ખાતું જુદું હોય સરકારી રેકર્ડમાં, એ જમા કરી દીધા. પરંતુ આજે ગાંધીધામની કંપની રીગલ પ્રાઇવેટ લિમિટેડ હવે એને પોતાની કંપનીને લિમિટેડ કંપનીમાં ડેવલપ કરી છે, કન્વર્ટ કરી છે, એટલે આરસીસી લિમિટેડ એવા નામથી આજે એ ધંધો કરે છે. અને જે સિદ્ધિ મરીન હતું એમને લગભગ 7 કરોડ જેટલા રૂપિયા એમની પાસેથી લેવાના થતા હતા અને સિદ્ધિ સિમેન્ટ પાસેથી પૈસા ન આવતા, એટલે હમણાંથી સરકારની જે યોજના મુજબ કેન્દ્ર સરકારે કંપનીઓ માટેની સ્પેશિયલ એક ટ્રિબ્યુનલ બનાવેલ છે, એનસીએલટી તરીકે ઓળખાય છે, National Company Law Tribunal, equivalent to High Court છે. એટલે એવા સ્પેશિયલ ક્ષેત્રની અંદર કંપની વચ્ચેના ડિસ્પ્યુટ હોય તો ઝડપી નિકાલ પણ આવે, કારણ કે એ એક આર્થિક જે વ્યવહાર છે એને લીધે જો એ ખોરંભે ચડે તો સમાજની અંદર, અર્થતંત્રમાં એની બહુ મોટી વિઘાતક અસર થાય. એમાં ડિલે થાય તો પણ એ મુખ્ય મહત્ત્વના કેસો હોય, પણ બાકીના સામાન્ય નાગરિકના કેસો પણ એની હારે હોય તો ડિલે થવાનું બહુ સ્વાભાવિક હોય. એટલા માટે સરકારે આવી એક અલગ યોજના બનાવેલ છે અને ટ્રિબ્યુનલની સ્થાપના કરેલ છે. એ ટ્રિબ્યુનલની અંદર સિદ્ધિ શિપિંગ કંપનીએ આરસીસી સામે અંદાજે 6.5 કરોડનો એક દાવો કર્યો. આ જ સિદ્ધિ મરીન સર્વિસ પ્રાઇવેટ લિમિટેડની સિસ્ટર કન્સર્ન શ્રીજીએ તાજેતરમાં બીજો પણ દાવો કરવામાં આવેલ છે. કંપની એક છે રીગલ પ્રાઇવેટ લિમિટેડ, હવે જે આરસીસી લિમિટેડ કંપની છે એમની સામે કરેલ છે. આ જે દાવો કર્યો એના માલિક તરીકે નીમાબેન આચાર્યના પુત્ર મૌલિન છે તથા બીજા બે ડાયરેક્ટર છે. વસૂલવા માટેના દાવો એનસીએલટીની અંદર જુબાની, પુરાવો એવું કંઈ હોતું નથી. એનસીએલટી તો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટે કરેલા હિસાબ રજૂ કરવાના હોય છે, એટલે એના ઉપર શોકોઝ નોટિસ નીકળે. એની પાસે કંઈ કારણ હોય, વેલિડ રીઝન હોય કે આ કારણે નથી આપ્યા, મારો કાઉન્ટર સ્યુટ છે, મને આ સર્વિસ નથી પૂરી પડી એટલે નથી આપ્યા, એવો કોઈ ડિસ્પ્યુટ હોય તો એ રેઝ કરી શકે. હિસાબ ચેક કરી શકે અને હિસાબ અંગે પોતાનો કંઈ કાઉન્ટર શીટ હોય તો મૂકી શકે. પણ આની અંદર ઝડપથી ન્યાય મળે છે અને કંપનીના વિખવાદો છે એ ઝડપથી ન્યાયિક રીતે નિર્ણય થાય એટલા માટે સરકાર કટિબદ્ધ છે અને એનસીએલટીની અંદર રિઝલ્ટ પણ ખૂબ ઝડપથી આવતું હોય છે. કુલ 15 કરોડના વસૂલાતના દાવાઓ બે દાવા જુદા જુદા કરવા પડ્યા છે અને આજે અમદાવાદ ખાતેની નેશનલ કંપની લો ટ્રિબ્યુનલ એનસીએલટીની અંદર આ કાર્યવાહી ચાલુ રહી છે.
sanj samachar ફેસબુક પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.